પોરબંદર જિલ્લામાં પતંગના દોરાથી ઓછામાં ઓછા પક્ષી ઈજાગ્રસ્ત થાય અને ઈજાગ્રસ્ત થયેલા પક્ષીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે વન વિભાગ દ્વારા કરુણા અભિયાનનો પ્રારંભ કરાયો છે. જે અંતર્ગત જિલ્લાના ત્રણેય તાલુકામાં કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરાયો છે. પોરબંદરમાં ઉત્તરાયણ દરમિયાન પતંગથી ઘાયલ પક્ષીઓને સારવાર મળી રહે અને પક્ષીઓના જીવ ન જાય તે માટે વન વિભાગ સજ્જ બન્યો છે. સમગ્ર પંથકમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે. ત્યારે ઓછામાં ઓછા પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તે માટે વન વિભાગ દ્વારા આજે તારીખ 10થી કરુણા અભિયાનનો પ્રારંભ કરાયો છે. નાયબ વનરક્ષક લોકેશ ભારદ્વાજ, આરએફઓ મલયભાઈ મણિયાર અને સામતભાઈ ભમ્મરે સમગ્ર આયોજન અંગે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપતા જણાવ્યું હતું કે ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે. જેમાં વન વિભાગના વેટરનરી તબીબ ડોક્ટર વિજય ખૂટી, પશુ દવાખાનાના તબીબ, 1962 એનિમલ હેલ્પલાઇનના પશુ તબીબ હાજર રાખવામાં આવ્યા છે. ઘાયલ પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા છે. પક્ષીઓની સારવાર અને વ્યવસ્થા માટે વિવિધ સંસ્થાઓનો પણ સહયોગ લેવામાં આવશે. આ અભિયાનમાં જિલ્લામાં વિવિધ વિસ્તારના પતંગના દોરાથી ઘાયલ થયેલા પક્ષીઓ, અકસ્માત, શોર્ટ સર્કિટ કે પેરાલિસિસ થયેલ પક્ષીઓને રેસ્ક્યુ કરી લાવવામાં આવશે અને પક્ષી અભયારણ્ય ખાતે ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવશે. અભયારણ્ય ખાતે ઈજાગ્રસ્ત પક્ષી લાવનારના નામ, વિસ્તાર, પક્ષીની પ્રજાતિ સહિતની વિગતો માટે રજિસ્ટર રાખવામાં આવશે. જિલ્લામાં વિવિધ સંસ્થાના કાર્યકરો ઘાયલ પક્ષીઓના રેસ્ક્યુ માટે તૈયાર રહેશે. પતંગના દોરાથી ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે લાવવામાં આવશે. જિલ્લાના ત્રણેય તાલુકામાં કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરાયો છે. એ સિવાય આ વખતે ક્યુઆર કોડ સ્કેન કરીને પણ નજીકના બર્ડ રેસ્ક્યુ સેન્ટર અંગે સંપૂર્ણ માહિતી મળે તેવી વ્યવસ્થા કરાઈ છે. નિપુલ પોપટ, Porbandar Times.
आज 10 जनवरी 2025 से करुणा अभियान 2025 की शुरुआत होने जा रही है और इसी के संदर्भ में हमने एक ये मीटिंग रखी है और इसमें हम लोगों को ये सजेशंस देना चाहेंगे कि वो ज़्यादा से ज़्यादा संख्या में इस अभियान को सफल बनाने के लिए इसमें भाग लें और कुछ छोटी छोटी सी बातें हैं जिनका वो ध्यान रखें। पहली बात यह है कि सुबह 9 बजे से पहले और शाम को 5 बजे के बाद पतंग ना उड़ाएं। ये समय पक्षी अपनी खुराक ढूंढने जाते हैं और इसमें पक्षियों के घायल होने के जो चांसेस हैं वो बढ़ जाते हैं। दूसरा है कि चाइनीज़ डोरी का उपयोग ना करें, ये ना केवल पक्षियों बल्कि मनुष्यों के लिए भी हानिकारक होती है। तीसरा सजेशन ये है कि जो हेल्पलाइन नंबर्स हैं 1962, 1926, उनके ऊपर जो है कॉल करके और यदि आपको कोई भी घायल पक्षी मिलता है तो नियरेस्ट ट्रीटमेंट सेंटर तक उसे पहुंचाने की कोशिश करें।
પોરબંદર जिले में हमने 3 कंट्रोल सेंटर सभी तालुका में एक्टिव किए हैं और उन सभी के जो नंबर्स हैं वो आपको फॉरेस्ट डिपार्टमेंट के जो बैनर्स के QR code को स्कैन करके मिल सकते हैं। उनको आप 10 जनवरी से लेकर 20 जनवरी कोई भी आपको घायल पक्षी मिलता है तो संपर्क करके और उसे तुरंत जो है ट्रीटमेंट सेंटर तक पहुंचाएं। Thank you. इस बार हमने NGOs को अलग अलग ज्यूरिसडिक्शन पूरे पोरबंदर डिस्ट्रिक्ट के लिए दे दी गई है और सभी के नंबर्स जो हैं हमने ज्यूरिसडिक्शन वाइज वॉलंटियर्स के NGOs के नंबर वो शेयर कर दिए हैं, ताकि एक पर्टिकुलर एरिया में जो है कोई पर्टिकुलर जवाबदार व्यक्ति रहेगा, जिससे ये है कि कोई डबलिंग ऑफ एफर्ट नहीं होगा और एक स्मूथ कोऑर्डिनेशन रहेगा।
આપણે 2009થી ચાલુ કર્યું છે, સરકારે કદાચ 2017થી ચાલુ કર્યું હતું. હવે દર વર્ષે તમને બધાને ખબર જ છે. એક બે પોઈન્ટ સાહેબના મિસ થઈ ગયા છે, એટલે ફરીથી ખાલી જે ખાસ પબ્લિક સુધી પહોંચાડવાનું છે એ પોઈન્ટ પહેલાં તો હું કહી દઉં. સવારના 6થી 8, સાંજે 6થી 8 પતંગ ના ઉડાડવી. રીઝન એટલા માટે કે આ ટાઈમે સૌથી વધારે પક્ષીઓની અવર જવર હોય. બીજું, પતંગ ઊંચી ના ઉડાડવી. બહુ જ ઊંચી પતંગ જ્યારે ઉડાડતા હોય ત્યારે ઉપર જે મોટા પક્ષીઓ છે, જેમ કે પેલિકન કે પેન્ટેડ સ્ટોર્ક કે એવા, એ ત્યાંથી જ્યારે નીચે પછાડે તો એ ગુરુત્વાકર્ષણ બળને લીધે એનું ડેથ નક્કી થાય છે. એટલે બહુ ઊંચી પતંગ ના ઉડાડવી. ચાઇનીઝ દોરાની ને આપણને ખબર જ છે, એટલે હું એટલો વધારે ટાઈમ નહીં લઉં. ચાઇનીઝ દોરા કે વધારે પાકા દોરાનો યુઝ ના કરો. થર્ડ વસ્તુ, જળપ્લાવિત વિસ્તારો, જેમ કે આપણા અહીંયા અભયારણ્યની ખાડી છે, પાછળ છાયાની ખાડી છે, એવી બધી જગ્યાએ પતંગ ના ઉડાડીએ, કારણ કે જ્યારે પતંગ કપાઈને આવી જગ્યાએ અંદર પડે છે ત્યારે ફ્યુચરમાં પણ બર્ડ્સ બધા વધારે ઇન્જર્ડ થતા હોય. એટલે આવી કોઈ જગ્યાએ પતંગ ના ઉડાડવી ખાસ આપણા એરિયામાં બહુ જરૂરી છે. એમ તો દર વખતે જાહેરનામું આવે છે અને એ આપણને ખબર છે કે એનું ફોલો નથી થતું, પણ ટ્રાય એટલી કરીએ કે બધાને રિક્વેસ્ટ કરીએ સાંજે ફટાકડા ના ફોડે. ફટાકડા ફોડવાથી સૌથી વધારે ડેથ રેશિયો થાય છે, કારણ કે એના અવાજથી પક્ષી ડરીને જ્યાં ત્યાં જતા રહે છે અને ગમે ત્યાં દોરા પડ્યા હોય એનાથી ઇન્જર્ડ થાય છે. એટલે આવા કોઈ જગ્યાએ આપણે વધારે કોઈ, અને રાત્રિના સમયે, કારણ કે રાત્રિના સમયે અમુક પક્ષીઓ ઉડતા હોય છે ત્યારે તુક્કલ ઉડાડવાની જે સિસ્ટમ છે એને આપણે બને તો કેન્સલ કરાવડાવીએ, અથવા તો ફાનસ કે પતંગ બીજી કોઈ જગ્યાએ જઈને પણ આગ લગાડતું હોય તો આ આટલી વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની છે. એ સિવાય આ વખતે સાહેબે એક બહુ સરસ સજેશન આપ્યું હતું. ગઈકાલે હમણાં પરમ દિવસે જ મિટિંગ થઈ એનજીઓઝની બધાની. કદાચ અત્યાર સુધીની હિસ્ટ્રીમાં પહેલી વાર એવું થયું છે કે બધી એનજીઓ માટે અલગ અલગ સ્થળ સોંપી દીધા છે સાહેબે.
બહુ સારી વસ્તુ થઈ છે કે બધી એનજીઓ સાથે મળીને, ઓલું કેવું હતું કે એક પક્ષી માટે 4 એનજીઓને ફોન આવતા, તમને બધાને ખબર જ છે કે ફોન આવે એટલે હજી પહોંચ્યા નહીં, હજી પહોંચ્યા નહીં, અહીંથી દૂર હોય પહોંચતા વાર લાગે એવું. તો સાહેબે અલગ અલગ જગ્યાએ અલગ અલગ એનજીઓસ કે અલગ અલગ વોલેન્ટિયર્સને પોતાનો એરિયા આપી દીધો છે. જ્યારે કોઈ બી ફોન આવે એટલે અહીંથી એ ફોનને ડાયરેક્ટ અહીંયા જે મેઇન નંબર છે એમાં ડાયવર્ટ કરશે અને અહીંથી એ ફોન ડાયરેક્ટ રેસ્ક્યુ અને ડાયવર્ટ થશે. એ સિસ્ટમ થોડીક વાર લાગશે, કારણ કે એનો ફોન ઘણી વાર બંધ હતો, પણ સાહેબ સાથે ચર્ચા થઈ રીતે હવે ફોન બી કન્ટિન્યુ ચાલુ રહેશે અને ત્યાંથી એનું ડાયવર્ઝન ચાલુ રહેશે. એટલે એ સિસ્ટમ થ્રુ એક આ વખતે કર્યું છે કે જેથી વહેલામાં વહેલું ત્યાં પહોંચી શકે અને વધારેમાં વધારે ટાઈમ લોકોનો બચાવી શકે, રેસ્ક્યુઅર્સનો બી અને પક્ષીઓને પહોંચવાનો બી. ક્યાંય પણ જો એવું ઇન્જર્ડ પક્ષી દેખાય તો સાહેબે જે વાત કરી એ તો બધી બરાબર જ છે, પણ ખાલી એક વધારે કરીશ, જો એને બ્લીડિંગ વધારે થતું હોય તો એટલું કરજો કે બીજું કાંઈ નાખવાની ના પાડજો. ઘણા પોતપોતાની રીતે ટિંચર નાખે, સ્પિરિટ નાખે, હાઇડ્રોજન નાખે, આવું બધું બહુ નાખે છે. કંઈ જ નહીં, જો તમારે ઘરગથ્થું કરવું હોય તો ખાલી હળદર નાખી દો, બીજું કંઈ જ ના કરો. તાત્કાલિક એને વેટનરી ડૉક્ટર પાસે પહોંચાડો. તમારે એના વિડીયો ક્લિપ કે તમે એક પક્ષી બચાવ્યું આવી ક્લિપ લેવાના બદલે એને એક શાંત જગ્યાએ રાખો, એટલે એ વધારે પડતું હાઈપર ના થાય. આટલી એક વસ્તુ અમારી સાઈડથી તમને રિક્વેસ્ટ છે કે તમે બધા જો કરી શકો તો પ્લીઝ સપોર્ટ કરજો. Thank you.
એમાં અહીંયા લખેલું છે કરુણા અભિયાન સેન્ટર, ત્યાં આપણે ક્લિક કરીએ એટલે એક આખો ગુજરાતનો જીપીએસ મેપ બની જશે. આખો ગુજરાતનો મેપ છે. આ બધા જે ડોટ છે એ આખા ગુજરાતમાં કયા કયા સેન્ટરો કરુણા અભિયાન અંતર્ગત બનાવેલા છે એ આપણને અહીંયા પિન પોઈન્ટના મારફતે ખબર પડી જશે. હવે જ્યારે આપણે પોરબંદરમાં છીએ તો આપણે મેપમાં આ રીતે જે રીતે ઝૂમ આઉટ કરશું તો આ પોરબંદર છે. પોરબંદરના નકશામાં આ પોઈન્ટ ઉપર હું ક્લિક કરું છું તો આવી ગયું પશુ દવાખાનું વિસાવાડા. એટલે મને ખ્યાલ આવે પોતે પક્ષી જે સ્થળ ઉપર છે જે.
તો એને દોરી ખેંચી ખેંચીને એને પાસે લઈ આવીને પકડવાની ટ્રાય નથી કરવાની. અને પક્ષીને નિરાંતે બાજુમાં જઈ અને આરામથી અવાજ કર્યા વગર એને પકડવાનું, કારણ કે દોરી ખેંચશો તો દોરી અંદર ઉતરશે અને વધારે લાગશે. અને પક્ષીને જ્યારે પકડો ત્યારે હાવ આરામથી પકડવાનું અને પોલા હાથે પકડવાનું, બહુ દબાવી દબોચીને એવી રીતે નહીં પકડવાનું. અને બને તો એની આંખો ઢાંકી દેવી કે જેનાથી વધારે એગ્રેસિવ કે ઉડવાની ટ્રાય ન કરે. અને કોઈ વધારે બ્લીડિંગ થતું હોય તો ત્યાં કપડું, ચોખ્ખું કપડું અથવા તો રૂ દબાવી દેવું અને પછી એને તાત્કાલિક નજીકના સારવાર કેન્દ્ર પાસે પહોંચાડવું.
ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓની સલામતી અને પર્યાવરણના સંરક્ષણ માટે શું કરવું અને શું ન કરવું જોઈએ?
દાદા, જુઓ, મારી પતંગ કેવી છે?
હા, સરસ છે. અને મયુર, તારી પતંગ ક્યાં ગઈ?
કપાઈ ગઈ. દોરી જ બકવાસ છે. હું તો હવે ચાઇનીઝ દોરી જ લાવવાનો છું.
એ ભાઈ, પક્ષીઓ તારું શું બગાડ્યું છે?
પક્ષીઓ?
હા, ચાઇનીઝ દોરી કે માંજાવાળી દોરીથી પંખીઓ જ નહીં, માણસોને પણ ઈજા થાય છે.
ખાલી જગ્યા પસંદ કરો. વીજળીના તાર કે ઘરોની નજીક પતંગ ઉડાવવું જોખમી છે. કાચવાળી દોરીનો ઉપયોગ ન કરો. ચાઇનીઝ દોરી અને માંજાથી લોકો અને પક્ષીઓને ઈજા થાય છે અને ઘણીવાર મૃત્યુ પણ. સવારે 6થી 9 અને સાંજે 5થી 7ના સમયગાળામાં પતંગ ના ઉડાવો. આ સમયે પક્ષીઓ ખોરાક શોધવા જાય છે અને દોરીમાં ફસાઈ શકે છે. પતંગ ઉડાવતી વખતે છતને કિનારે ન ઊભા રહો. લાઉડ સ્પીકર્સ પર મોટેથી ગીતો વગાડી ધ્વનિ પ્રદૂષણ ન કરો. આનાથી વૃદ્ધ લોકોને, પક્ષીઓને અને પ્રાણીઓને નુકસાન થઈ શકે છે.
દાદા, દોરીમાં ફસાયેલા પક્ષીને બચાવવા માટે શું કરવું જોઈએ?
જો કોઈ પક્ષી દોરીમાં ફસાઈ જાય તો તરત જ સ્થાનિક એનજીઓ અથવા હેલ્પલાઇન નંબર 1962 પર કોલ કરો. ક્યારે જાતે બચાવવાનો પ્રયત્ન નહીં કરો. એને કારણે ક્યારેક પંખીને વધારે નુકસાન થઈ શકે છે.
ઉત્તરાયણ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, પણ આપણી મજા એ બીજાની સજા ન બની જાય એની ખાતરી કરવી જરૂરી છે. આપણે સૌએ ધ્યાન રાખવું જોઈએ કે આપણી ઉજવણીથી પ્રકૃતિ, પક્ષીઓ અને આપણા સમાજ પર નકારાત્મક અસર ન થાય. માંજાની દોરી એ માણસો અને પ્રાણીઓ માટે ખતરનાક છે અને કચરો ફેંકવાથી પર્યાવરણને નુકસાન થાય છે. આ ફેરી પ્રકૃતિની સાથે સૌહાર્દથી તહેવાર માણો અને સૌના માટે મકર સંક્રાંતિને વધુ આનંદમય બનાવો.
ઉત્તરાયણમાં પતંગની દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર તથા સંરક્ષણ માટે ગુજરાત સરકારની એક પહેલ એટલે કરુણા અભિયાન. તારીખ 10થી 20 જાન્યુઆરી 2025 પક્ષીઓના જીવને જોખમથી બચાવવા આપણે આટલું કરીએ. સવારે 9 પહેલા અને સાંજે 5 પછી પતંગ ન ઉડાવીએ. ચાઇનીઝ કે કાચના માંજાવાળી દોરીનો ઉપયોગ ન કરીએ. ઉત્તરાયણ પછી પતંગની નકામી દોરીનો નાશ કરીએ. રાજ્યમાં જ્યાં પણ ઘાયલ પક્ષી નજરે પડે તો 83 2000 2000 નંબર જોડી વોટ્સએપ પર ટેક્સ્ટ કે મિસ કોલ કરી લિંક અનુસરો અને નજીકના કેન્દ્રોની જાણકારી મેળવો અથવા આપેલ QR કોડને સ્કેન કરો. વન વિભાગ હેલ્પલાઇન નંબર 1926 તથા કરુણા એનિમલ એમ્બ્યુલન્સ હેલ્પલાઇન 1962 પર કોલ કરીને પણ મદદ મેળવી શકો છો. યાદ રાખો, પક્ષીઓની ઉડાન, સંરક્ષણની ઓળખાણ.